આપણે બે દિવસ પછી વ્લોગ બનાવ્યો છે. કાલે નતો બન્યો, શનિવારે માનસીનો બર્થડે હતો તો પણ વ્લોગ ન બન્યો ગઈશ. માનસીની કેટલી ઈચ્છા હતી કે જીયાન વ્લોગ બનાવે, પણ મારાથી ન બન્યું, કેમ કે લાઇટ નથી, મોબાઈલમાં જરાય ચાર્જિંગ નહોતું. અને આજે આપણે પાર્સલ પણ આવવાનું છે, જાગુ માસીને પણ આવવાના છે, રૂવાંશીને. અત્યારે સોંગ ચાલે છે ટીવીમાં. સાડા નવ વાગે ટ્યુશનમાં ગયો હતો, સાડા દસ વાગે આવ્યો. આજે રૂવાંશીને આવવાનું છે, તે માટે આપણે સ્કૂલે પણ નથી જવાના. આજે સોમવાર છે, સ્કૂલે ન ગયા, બે દીની રજા પડી ગઈ આપણે ગાઈસ. તો હવે હું ને દીદી જવાનું છે એમાં લેવા, કેમ કે એની સાયકલ આવી છે સરકાર તરફથી, બધીને આવે છે, કંઈક ગિફ્ટ જ આપ્યું. તો હવે ભૂખ લાગી થોડી. હા, દ્રાક્ષ દ્રાક્ષ બે ડબ્બા હે આમાં, કાજુ બદામ બે કાજુ બે બદામ. તો હવે ખાઈ લઈએ આને. તો ગાઈઝ અત્યારે આવી ગઈ છે આપણી સાયકલ. મારી નહીં, એમાં નહીં, હું લઈને ગયા હતા. હું દીદી રસ્તામાં વ્લોગ જ ન કર્યો, કેમ કે એટલી ભારી સાયકલ ના અત્યારે હાકેશ માનছি અહીંયા.
સાયકલ લઈને જાઓ.
બ બ હું એમાંની સ્કૂલેથી હાકીને તો લઈ આવે, પણ એમાં એ લોકોએ કીધું હતું કે આમાં બધી લૂઝ છે, બધી ફિટિંગ કરાવવું પડશે, એટલે કોઈ આપતામાં, એટલે માન માન દોરીને લાવ્યા. હું કહું તમને, આ સાયકલમાં હે ને એ હેન્ડલ બધી લૂઝ છે અત્યારે. જો હા, ટાયર છે, બ્રેક કઈ નથી, બ્રેક છે પણ થોડીક આમ ટાઈટ કરાવવી પડે એમ છે, ટાઈટ કરાવવી પડે છે એમ, ફેરવાઈ તો જાય તો હાકીને લઈ આવે. એવું ઊંધિયું, કેમ કે મહેમાન આવે છે એટલે સબ્જી તો બનાવી, પણ ઊંધિયું પણ લઈને આવ્યો. રમે અહીંયા જામા, અહીંયા જામા રૂવાંશી, અહીંયા જામા, અહીંયા જામા બેન, અહીંયા જામા તું. આ સીડી છે ને કે કઈ રેલ. અરે નહીં નહીં નહીં, આ નહીં નહીં નહીં, આ જામા રૂવાંશી. મારો અવાજ થોડુંક અજીબ છે, એમાં તેડીને મૂકી આવી ગાઈઝ. આ દાદી માટે છાલ શોલ શોલ કે શોલ લાવ્યા છે. યા કવર તો હા દાગા પડી ગયા લા આમાં તો. મસ્તીથી ગરમ ગરમ છાલ પણ બહુ ગાઈસ કમ્ફર્ટેબલ છે, કમ્ફર્ટેબલ છે. અને જો ગેપ કરી ગઈ, મને તો આ ટી શર્ટ બહુ ગમી. જો અનિલ માસા મારા આટલું ટી શર્ટ લેવા સ્ટુડિયોમાંથી. આ ગેપનું ટી શર્ટ ઓરિજિનલ છે હો. ગેપ પ્રાઇસ જોવાની સેવન નાઇન નાઇન. એ બેહી જા અરુવાન છે, આગળી ગયો આગળી ગયો, આવી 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 આવી. જાગુ મશીન આવ્યા એટલે હું સ્કૂલે નથી ગયો આજે તો, બહુ મજા આવે. ગોલ્ડન બામ, ઓ ગોલ્ડન બામ, ગોલ્ડન ઢાંકણાવાળી બામ, પિત્તળની બામ. એ આપો મમ્મીની છે. ઓરિજિનલ ટી શર્ટ છે. અરે ક્યાં, હા, આનો ત્રાસ છે. આ ગેપ કિડ્સનું ટી શર્ટ છે, ઝુડિયો છે અહીંયા કચ્છમાં, આઠસો રૂપિયાનું, સાઈઝ બેતલ છે. મને નેવી કલર વાળો છે.
તો ગાઈસ, અત્યારે આવી ગયું છે આપણું માઇક. તમને અવાજ તો હેરખો આવતો હે, મને ખબર જ છે. અહીંયા લગાડ્યું છે, મમ્મીના ફોન વેથી શૂટ કરવું પડે છે, કેમ કે મારા ફોનમાં પિન ચાલે એમ નથી. અત્યારે પપ્પાને આપી દઈએ આપણે, નળી ટાંકા ભરવાની છે એટલે થોડો ફાટલો ફાટલો અવાજ આવશે તો ચાલશે. આપણે તો બસ માઇક આવી ગયું ને સરખો અવાજ આવે છે ને એ જ જોઈએ. તો હવે તો જોઈએ હવે આ માઇક કેવું. તો હમણાં તો પપ્પાના મમ્મીના મોબાઈલમાંથી બ્લોગ શૂટ કરી. એક ઇલેક્ટ્રોનિક શોપ પે ગયા હતા જેવીસી માટવે, તે લોકો એમ કીધું કાલ પરમ દિવસે આવી જશે. તો હવે કાલ પરમ દિવસે આપણે ખબરવામાં હું વાંધો છે યાર? કંઈક અવાજ આવે, કંઈક અવાજ આવે. બાથરૂમમાં નળ ચાલુ છે તો પપ્પા ટાંકા ભરે, ટાંકા ભરાત ખાલી થાત, ભરાત ખાલી થાત, એમાં કઈ ખબર જ ના પડે. માઇક ને એકવાર જેટલું રાખીને જોઈએ કેટલો અવાજ આવે છે, દૂરથી રાખીને જોઈએ કેટલો અવાજ આવે. વિડીયો શૂટ ચાલુ છે, મને ખબર નથી કેટલો. માઇક તો દૂર રાખ્યું એમાં થોડોક ફાટલો નહીં પણ થોડોક સારો અવાજ આવે, તો આપણે એટલું અંતર રાખીએ, કેમ કે વધારે ફાટલો અવાજ આપણે પસંદ નથી. આ માઇક તો એવું જ છે, આવા માઇક કેટલાય મેં વિડીયોઝ જોયા, કેટલા રિવ્યુ જોયા, ફાટેલો અવાજ આવે છે. પણ આપણે હજાર રૂપિયા કે આપણે ઘણા પ્રોફેશનલ માઇક લઈએ કે મારી પાસે પૈસા થોડાક ભેગા કર્યા છે મેં ચારસો રૂપિયા, તેમાંથી બસો પાસઠ રૂપિયાનું મેં કે એક વાયરલેસ માઇક્રોફોન મગાવ્યું. હવે આ સારું જ છે. હવે સેટેથી રાખીને થોડુંક શૂટ કરવું પડશે, ગમે તે જાય આમ રાખી ને આપણે શૂટ કરવાનું છે. તો હવે અગરબત્તી કરી કરી છે આપણે, માનસી કરી લીધી છે આજે. આજે હવે ટીવી ચાલુ કરી. ટીવી તો હવે કનેક્ટ કરીને ચાલુ કરવું પડશે, કેમ કે આપણું જે સેટલ બોક્સ છે ને તે સરખું ચાલતું નથી. તો એકવાર જોઈએ તો ખરી કે કેવી રીતે આપણે થાય છે. ટીવી ને ચાપેથી ચાલુ કરવું કર્યું છે, હવે રિમોટ થી ચાલુ કરી દઈએ. જોઈએ તો ખરી એકવાર કેમ ટીવીમાં તરતડિયા નો બોલે તો સારું. સેટલ બોક્સમાં તો સેટલ બોક્સની થોડીક વાયરિંગ ખરાબ છે, તે માટે થતું નથી. હવે જોઈએ થાય છે કે નહીં. થઈ ગયા હો, હેરખું ચાલુ થાજે ભાઈ મારા ભાઈ ટીવી. મારી એવી ઈચ્છા છે કે આપણે આ બ્લોગ ને એન્ડ કરી દઈએ. કંટાળી ગયો છે, કેમ કે આજે કોઈ ટોપિક નથી મળ્યું. રાઘુ માસીને આવ્યા, રૂવાંશીને આવ્યા. નો સિગ્નલ, અરે બાપ રે, નો સિગ્નલ. જોઈએ હવે નો સિગ્નલ કેમ આવે, રિમોટ વચ્ચે કઈક કરીને જોઈએ હવે જે થાય હતું. જય માતાજી. એવી વન જોઈએ હવે આમાં નો સિગ્નલ બતાવે તો હવે ટીવી બંધ કરવાનું થાય છે.
એ તારી કપડા ચેન્જ કરી આવવા દે, કેમ કે ઠંડીનું નાવાનું તો એની જર્સી પેલી કપડા ચેન્જ કરી આવવા દે એક કામ.
આજના બ્લોગમાં આટલું. મળે જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye. Video like, channel subscribe કરતા જજો. સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આપણી ચેનલમાં ઓછા સબસ્ક્રાઈબર છે. આપણે સો સબસ્ક્રાઈબર કરવાના છે. ટીવી બંધ કરી દીધું છે આપણે. બોલવામાં કેમ અટકી ગયું? તો આજના બ્લોગમાં આટલું.